સુરેન્દ્રનગર જિલ્લો, તાલુકો વઢવાણ અને મેલડીમાં રોડે મારું મોટું ફાર્મ આવ્યું છે. એની અંદર અમે જામફળી ચાર વીઘાની અંદર ત્રણસો રોપા અમે ઉછેર્યા છે અને એમાંથી મારે અત્યારે જામફળની આવક સારામાં સારી છે. મેં ત્રણ ટન જેવા વેચી દીધા છે અને અત્યારે અત્યાર સુધીમાં મારે ત્રણ સાડા ત્રણ લાખના થઈ ગયા અને અત્યારે હજી સિત્તેર એંસી હજાર રૂપિયાના થશે. અને પ્રાકૃતિ તરફ જ હું તો બધાને ખેડૂત મિત્રને કહું છું કે તમે ઓર્ગોનિક તરફ વળો અને એ સારું રહેશે અને આપણને શ્વાસને સારું રહે, બીજાને સારું રહે અને આપણા ખેતર આવીને લઈ જાય છે. અને બાકી ઓર્ગોનિક સિવાય હું તો કોઈ કરશો નહીં.
મગનભાઈની વાડીએ પ્રાકૃતિક ખેતી જોવા આવ્યો હતો આજ, તો મને પણ એવું લાગ્યું કે મગનભાઈની વાડીમાં ખેતરમાં હું પણ જોઈ અને જામફળની ખેતી કરું.
કેવું લાગ્યું એને શું કહેશો તમે?
મને તો સારું લાગ્યું ખેતરમાં, પણ પાક પણ સારા થાય છે. અત્યાર સુધી ઘઉં, કપાસ ને એવું બધું વાવેતર કરતા હતા અમે અમારા ખેતરમાં, પણ હવે આ જોઈને મને એમ એવું લાગે છે કે મારે પણ આ ખેતી કરવી જોઈએ, પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ. ફાયદો આનાથી ઘણો બધો છે કે રોકડ આવક રોકડ આવક થાય છે. એમાં વરસાદના કારણે પાક બગડી જાય છે એટલે ભાવ પૂરા મળતા નથી. એ જ કહેતો છે કે તમે બાગાયત ખેતી તરફ વળો.